આકરી ગરમીમાં છોટાઉદેપુર વન વિભાગ દ્વારા વન્ય પ્રાણીઓને કૃત્રિમ પાણીના સ્ત્રોતો મારફતે પાણી પૂરું પાડી વન્યજીવોનું રક્ષણ કરવામાં આવી રહ્યું છે. છોટાઉદેપુર જંગલમાં દીપડા, રીંછ, શિયાળ, નીલગાય સહિતના હજારો પ્રાણી પક્ષીઓ વસવાટ કરી રહ્યા છે. તો ઉનાળાની કાળઝાળ ગરમીમાં છોટાઉદેપુરમાં જંગલમાં આવેલી નદીઓ, નાળાઓ સહિત કુદરતી સ્ત્રોતો સુખાભટ થઈ જતા જંગલમાં વસતા વન્ય પ્રાણીઓ મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે વન વિભાગના પ્રયાસોથી છોટાઉદેપુર જંગલમાં 52 કુંડીઓ મારફતે કૃત્રિમ રીતે પીવાના પાણીનો સ્ત્રોત ઊભો કરવામાં આવ્યા હતા, જેમાં ક્યાંક ટેન્કરોથી તો ક્યાંક પંપ દ્વારા વન વિભાગ દ્વારા મૂંગા પ્રાણીઓ માટે પીવાના પાણીની સગવડ કરવામાં આવી છે. વનકર્મીઓ દ્વારા દિવસભર ખાસ કાળજી રાખવામાં આવે છે. છોટાઉદેપુર જિલ્લામાં 100થી વધુ દીપડા, 80થી વધુ રીંછની સાથે મોટી સંખ્યામાં વિવિધ વન્ય પ્રાણીઓનો વસવાટ છે. ત્યારે ઉનાળાની કાળઝાળ ગરમીમાં વન્ય પ્રાણીઓ માટે પાણીની સુવિધા એક આશીર્વાદ સમાન છે.
ખાસ કરીને ગરમીની સિઝનમાં પાણીની વ્યવસ્થા ઊભી કરવામાં આવેલી છે અને આ વ્યવસ્થાથી વન્ય પ્રાણીને રાહત થાય છે. ખાસ કરીને હાલ છોટાઉદેપુર જિલ્લાની વાત કરીએ તો રીંછની સંખ્યા લગભગ 80 જેટલી છે અને દીપડાની સંખ્યા 120થી ઉપર આવેલી છે. આમ વન્ય વિસ્તાર ખૂબ મોટો હોય, અલગ અલગ જ્યાં કુદરતી પોઈન્ટ છે એનાથી જ્યાં વન્ય પ્રાણીઓ માટે પીવાની તકલીફ ના પડે એના માટે ખૂબ વ્યવસ્થા ઊભી કરવામાં આવેલી છે અને હાલ પાણી ભરવાનું ચાલુ છે અને ઘણા બધા જે વન્યજીવો છે પાણી પીતા નજરે જોઈ રહ્યા છે.